કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય, શ્રી જગન્નાથ ભગવાન કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. ભક્તો, રથયાત્રા આવી રહી છે. રથયાત્રાની ભજન રસના સર્વે ભક્તોને ખૂબ ખૂબ વધામણી. આજે હું રથયાત્રા નિમિત્તનું ભજન રજૂ કરી રહી છું. જો આપને આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. જગન્નાથ ભગવાન કી જય. જગન્નાથ નીકળ્યા નગરમાં, લોકો સૌ હરખે જોવા જાય. જગન્નાથ નીકળ્યા નગરમાં, લોકો સૌ હરખે જોવા જાય. હરખે જોવા જાય, રથડો નાથનો હાલ્યો જાય. હરખે જોવા જાય, રથડો નાથનો હાલ્યો જાય. વાલો મારો રંગીલો રણછોડ, પૂરા કરે સૌના કોડ. વાલો મારો રંગીલો રણછોડ, પૂરા કરે સૌના કોડ. હે અષાઢી મેઘના અંબર ગાજે, અષાઢી મેઘના અંબર ગાજે, રથયાત્રામાં વાજા રે વાગે. બેની સુભદ્રાની સાથ, બળભદ્રની સંગાત. બેની સુભદ્રાની સાથ, બળભદ્રની સંગાત. ભાઈ બેની લઈ સાથ, ફરવા નીકળે મારો નાથ. ભાઈ બેની લઈ સાથ, ફરવા નીકળે મારો નાથ. જગન્નાથ નીકળ્યા નગરમાં, લોકો સૌ હરખે જોવા જાય. હાથી ઘોડા પાલખી સાધુ રે સંતો, હાથી ઘોડા પાલખી ને સાધુ રે સંતો, નાચવા નીકળ્યા ભાવે રે ભક્તો. નાચવા નીકળ્યા ભાવે રે ભક્તો. નાથના વધામણા થાય હે તે જય જય બોલાય. નાથના વધામણા થાય હે તે જય જય બોલાય. થાય ફૂલડાનો વરસાદ, મગ જાંબુનો પ્રસાદ. થાય ફૂલડાનો વરસાદ, મગ જાંબુનો પ્રસાદ. જગન્નાથ નીકળ્યા નગરમાં, લોકો સૌ હરખે જોવા જાય. નગર ફરે એને ન્યાલ કરો નાથજી, નગર ફરે એને ન્યાલ કરો નાથજી. તારા ભક્તોની આજે આટલી જ અરજી. મારી આટલી અરજ, તારા ચરણોની હું રજ. મારી આટલી અરજ, તારા ચરણોની હું રજ. સુણી દેજો મારા નાથ, સુણી લેજો મારા નાથ, કહું છું જોડીને બે હાથ, સુણી લેજો મારા નાથ, કહું છું જોડીને બે હાથ. જગન્નાથ નીકળ્યા નગર માય, લોકો સૌ હરખે જોવા જાય. જગન્નાથ નીકળ્યા નગર માય, લોકો સૌ હરખે જોવા જાય. શ્રી જગન્નાથ ભગવાન કી જય. જો આપને અમારું આ ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. જગન્નાથ ભગવાન કી જય.